નમસ્તે મિત્રો. Smile is electricity and life is battery. Whenever you smile, the battery gets charged and a beautiful day is activated. Have a smiling day. મિત્રો, સ્મિત એ જીવનની ભાષા છે. સ્મિત એક એવી ભાષા છે કે જેને મૂંગા બોલી શકે છે, બહેરા સાંભળી શકે છે અને અંધ જોઈ શકે છે. જેમ ઇલેક્ટ્રિસિટી વડે આપણે આપણો મોબાઈલ ચાર્જ કરીએ અને બેટરી ચાર્જ થાય ત્યારે મોબાઈલ એક્ટિવેટ થાય છે, એમ સ્મિતરૂપી ઇલેક્ટ્રિસિટીથી જ્યારે જીવનરૂપી બેટરીને ચાર્જ કરીએ ત્યારે એક સુંદર મજાનો દિવસ એક્ટિવેટ થાય છે. સવારના પોરમાં મળેલું એક હુંફાળું સ્મિત આપણા આખા એ દિવસને સુરીલું બનાવી દે છે. જ્યારે બે લોકો સામસામે મળે અને કશાય કારણ વિના સ્મિતની આપલે થાય ત્યારે એક મધુર સંવાદ રચાય છે. સાવ અજાણ્યા બે લોકો, અલગ અલગ દેશના લોકો જ્યારે સ્મિતની આપલે કરીને એકમેકને આવકારે ત્યારે ધર્મ, જાતિ, ભાષા, જ્ઞાતિ, દેશ, પ્રદેશ આ તમામ ભેદભાવો ખરી પડે છે, કારણ કે smile is a universal language. પણ ચહેરા પર સ્મિત ફરકે ક્યારે? જ્યારે માણસ ખુશ હોય, આનંદિત હોય અને ત્યારે કુદરતી રીતે જ જે સ્મિત ફરકે એનાથી પ્રસન્નતા અનુભવાય. સ્મિત એ આત્માની ભાષા છે. જ્યારે આપણો માયલો એ અંદરથી કોળે ત્યારે ચહેરા ઉપર સાચું સ્મિત ફરકે. આપણો માયલો ક્યારે રાજી થાય? જ્યારે બીજાના ચહેરા પર સ્મિત આવે, પ્રસન્નતા છલકે એવું કંઈક કામ આપણે કરીએ ત્યારે આપણો માયલો રાજી થાય. કોઈકના આંસુ લૂછીએ, કોઈકની પીડા દૂર કરીએ, કોઈકને મદદ કરીએ, સહકાર આપીએ, સેવા કરીએ, બધાનું ભલું થાય એવા કામ કરીએ ત્યારે ચહેરા ઉપર પ્રસન્નતા પથરાય. અને આવું જ્યારે થાય અને ચહેરા પર જે સાચુકલું સ્મિત ફરકે એ સો ટચના સોના જેવું સાચુકલું હોય. મિત્રો, સ્મિત એ ચહેરા પરનું સાચું સૌંદર્ય છે. ગમે તેટલો મેકઅપ કરીએ પણ જો ચહેરા પર સ્મિત ન હોય તો મોઢું સોગ્યું લાગે. હસતા લોકો સૌને ગમે, કારણ કે એમની પર્સનાલિટી મેગ્નેટિક હોય છે. એ લોકોને પોતાના તરફ આકર્ષી શકે છે, એ બીજાને હસાવી શકે છે, પોતે હસી શકે છે, એ મિત્રો બનાવી શકે છે, મિત્ર બની શકે છે અને બીજાને ખુશ રાખી શકે છે. મિત્રો, હસવું એ આપણા પોતાના માટે પણ ખૂબ જરૂરી છે. આપણી તંદુરસ્તી માટે, ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટે એ આવશ્યક છે.
જ્યારે આપણે હસીએ છીએ ત્યારે ચહેરા પરના બધા જ સ્નાયુઓને કસરત મળે છે, જેનાથી આપણે રિચાર્જ થઈએ છીએ. હસવું એ જીવંત હોવાની નિશાની છે. પણ આજકાલ હાસ્યનો, કુદરતી હાસ્યનો દુષ્કાળ પડ્યો છે અને એટલે હસવા માટે લોકોને લાફિંગ ક્લબમાં જવું પડે છે. હસવું એટલા માટે દોહલું બન્યું છે કે આજે વિકાસની આંધળી દોટમાં માણસ સ્ટ્રેસનો ભોગ બન્યો છે. આપણે ફેસબુક પર, વોટ્સએપ ઉપર તો ઘણા બધા સ્માઇલી જોઈએ છીએ. કોઈકની પોસ્ટને સ્માઇલીથી આપણે લાઈક કરીએ છીએ, કોઈક સ્માઇલી આપણને મોકલે છે અને આપણને રિસ્પોન્ડ કરે છે. ફેસબુકની જેમ જ જ્યારે ફેસ ઉપર સ્માઇલી આવે ને તો મજા પડી જાય. મિત્રો, વિખ્યાત હાસ્યકાર શાહબુદ્દીન રાઠોડ કહે છે કે જે માણસ હસી ન શકે એનો વિશ્વાસ ન કરવો. મિત્રો, હસમુખા લોકો એ મોટે ભાગે નિખાલસ હોય છે, એને દંભનું મોહરું નથી ફાવતું. આમ ચહેરા પરનું સ્મિત આપણને વિશ્વસનીય અને ભરોસાપાત્ર બનાવે છે. મિત્રો, સ્મિત એક એવી ક્વોલિટી છે કે જે આપણા જીવનની, આપણા કાર્યોની, વ્યક્તિત્વની, વ્યવસાયની, સંબંધોની અને આપણા વિચારોની ક્વોલિટી પણ વધારે છે. તે એક એવી પોઝિટિવ એનર્જી છે કે જેના તરંગોથી, જેના વાઇબ્રેશન્સથી આપણા જીવનનો અભિગમ પણ સકારાત્મક બને છે. તો મિત્રો, હસતા રહીએ, હસાવતા રહીએ. આભાર, નમસ્તે.